મહાગુજરાત આંદોલનની ધુરા હવે ઇન્દુલાલ યાજ્ઞિકે સંભાળી હતી. એક બાજુ લાલ દરવાજામાં તત્કાલીન વડાપ્રધાન નહેરુએ સભા સંબોધી સમજાવટની ભાષા વાપરી, બીજી બાજુ કોલેજમાં જનતા પરિષદની સભામાં ઇન્દુલાલ યાજ્ઞિકે એવા પ્રહાર કર્યા કે નહેરુની સભા ઝાંખી પાડી દીધી.
પંડિતજી જોઈ શકશે કે અમને ગણ્યા ગાંઠિયા માણસોનો નહીં પણ વિરાટ જનતાનો ટેકો મળ્યો છે. જો કોંગ્રેસીઓ બોલિંગ કરતા હશે તો અમે છગ્ગા ફટકારીશું.
આ આકરા પ્રહારથી આંદોલનકારીઓને બળ મળ્યું. પછી નહેરુની સભામાં એવું તો શું થયું કે સરકાર બે વર્ષમાં જ ઘૂંટણી આવી ગઈ? ગુજરાત માટે એક મેનેજ કેમ પસંદગી કરવામાં આવી? ગુજરાત રાજ્યની સ્થાપના પરની ખાસ સિરીઝ મહાગુજરાતની મહાગાથાના ત્રીજા એપિસોડમાં જાણીએ સભાથી ચૂંટણી પ્રચાર સુધીમાં થયેલા બદલાવો વિશે. અમદાવાદમાં નહેરુની સભામાં વિદ્યાર્થીઓએ એવા સવાલો કર્યા કે પંડિતજીએ કોંગ્રેસની કારોબારીમાં એવું કેવું પડ્યું કે ગુજરાતની જનતા અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે સંપર્ક તૂટી ગયો છે. એક બાજુ સરકાર ઉપર પ્રેશર વધ્યું, બીજી બાજુ જનતા પરિષદે આંદોલનની સાથે ચૂંટણીમાં પણ સરકાર સામે શક્તિ પ્રદર્શન કરવાનું નક્કી કર્યું. પરંતુ ચૂંટણી પહેલા જ સરકારે જનતા પરિષદના આગેવાનોને જેલમાં ધકેલી દીધા, પણ દબાણમાં આવી અને છોડવા પડ્યા. તમામનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું. રાત્રે માણેક ચોકની સભામાં હરિહર ખંભોળજાએ ઉગ્ર ભાષામાં ઝાટકણી કાઢતા બોલી ઉઠ્યા,
અમને પકડીને જેલમાં મૂકવાથી આંદોલન શાંત થઈ જશે તેમ સરકાર માનતી હતી, પરંતુ એક નહીં અગિયાર મોરારજીભાઈ અને બાવીસ જવાહરલાલ આવે તો પણ મહાગુજરાતને આવતો કોઈ રોકી શકે નહીં.
જાણીતા સાહિત્યકાર કનૈયાલાલ મુનશી અલગ ગુજરાતના સમર્થનમાં ન હતા, જ્યારે વાજપેયી એક ભાષી રાજ્યની તરફેણમાં હતા. ચૂંટણીના પરિણામોમાં ગુજરાતમાં
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.